ભક્ત પ્રહલાદના ગુરુ કોણ ખબર છે કોઈને? આમ તો પ્રહલાદની સ્ટોરી લગભગ બધાને ખબર જ હોય છે. પ્રહલાદ નાના હતા, પાંચ વર્ષના, ત્યારે નિશાળમાં ભણવા જઈ અને સાંજના સમયે એ કુંભારના વાડાની બાજુમાંથી પસાર થયા. ભાઈ વાતો ન કરો. એ કુંભારના વાડાની પાછળથી પસાર થયા ત્યારે કુંભારણ અને એક બિલીબાઈ બંને જણા વાતો કરતા હતા. બિલ્લીની ભાષા પેલી શ્રીબાઈ જાણતી હતી એટલે એને સાંત્વના આપતી હતી કે તું ધીરે ખમ, તારા બચલાને જગતનો પતિ જગદીશ બચાવશે. આ બિલ્લીને શ્રીબાઈ નામની કુંભારણ સમજાવતી હતી, પણ પછી તે ઊભા પ્રહલાદ સાંભળતા હતા. પ્રહલાદે વિચાર કર્યો કે ભાઈ આ જગતનો પતિ જગદીશ કોણ હશે અને આને એમ કેમ કે છે કે તું ધારણ ધીર ધર, તારા બચલાને બચાવશે જગતનો પતિ જગદીશ. ભગવાન તો મારો બાપ છે. એ કે મારા બાપે મારા રાજ્યની અંદર બધું કહે છે કે હું જ ભગવાન છું, બીજો ભગવાન છે નહીં, તો આ કયા આધારે કહે છે આ બાઈ બિલાડીને, મારે એ જાણવું છે. એટલે પ્રહલાદ એ શ્રીબાઈના ઓરડાની અંદર આવે, કે છે કે ભાઈ તમે ઉભા રહેજો, હું આવું પછી આ નીભો ખોલજો, મારે એ જોવું છે કે કોના આધારે એ બચલા જીવે છે. પછી તે પ્રહલાદ સાંભળે શું બોલે કુંભાર, હું આવું નીભો ખોલજે નહીં તો હિરણ્યકંસની આણ. એટલે સવારે પ્રભાત આવે છે. પ્રભાતે પ્રહલાદ આવ્યા, નીભો ખોલે કુંભાર, ચારીકોરે પત્તર પાકિયા અને કોરા પત્તર ચાર. આ જોયું પ્રહલાદે. બહુ વાત. બિલી સમરણે રામને શું કરે વિચાર કે હસતા ને રમતા નીકળ્યા બિલાડી કેરા બાળ. આ પ્રહલાદે જોયું અને પછી બાઈને પૂછ્યું કે બેન, આ કોણ છે તારો જગતનો પતિ જગદીશ, મને એના દર્શન કરાવો. ત્યારે પેલી કુંભારણ બાઈ કહે છે કે પ્રહલાદ, તું તો રાજાનો કુંવર અને તારા બાપની અહીંયા આણ વાગે. અમે જેના વિશ્વાસે ભજન કરીએ છીએ ને એ આ જગતમાં એનું નામ લેવાય નહીં, મોઢેથી નામ લઈને તાર બાપ અમને મારી નાખે. પ્રહલાદ કહે છે કે ના, ગમે તેમ થાય તો આ કોણ છે, આ તત્વ કોણ છે ને મને તું દેખાડ. એટલે શ્રીબાઈ કહે છે કે તારે જોવું છે? તો કે હા. તો કે હાલ. શ્રીબાઈએ પ્રહલાદની આંગળી પકડી અને પોતાના આંગણાની અંદર એક મોટું આપણે કોઠીનું ઢાંકણું હોય ને એવું કોઠીનું ઢાંકણું ઉચકાવી અને એમાં ભોયરું હતું, એ ભોયરામાં લઈ ગઈ શ્રીબાઈ પ્રહલાદને. અને એ ભોયરાની અંદર માટીના શ્રી વિષ્ણુ ભગવાનની ચતુર્ભુજ સ્વરૂપે મૂર્તિ હતી અને એમાં એક આસન પડ્યું હતું. એ આસન ઉપર બેસી અને એ શ્રીબાઈ કુંભાર ભગવાનનું ભજન કરતી હતી. અને એ આધારે પ્રહલાદને કહે છે કે પ્રહલાદ, આ છે ભગવાન, આના આધારે આના વિશ્વાસે હું કહું છું કે આ બિલ્ડીના બચ્ચા જીવ્યા. તો કે આ ભગવાન છે? તો કે હા. તો કે મારે આના દર્શન કરવા હોય તો? તો કે તું ગુરુ કર અને તું ગુરુ કર્યા પછી ગુરુ મંત્ર લે અને એના પર પૂર્ણ વિશ્વાસ રાખ તો તને ભગવાનનો અવશ્ય દર્શન થશે. ત્યારે પ્રહલાદ કહે છે કે શ્રીબાઈ, હવે મારે ગુરુ બીજા ક્યાં ગોતવાના? જો જે આધારે મેં નજરો નજર જોયું કે ત્યાં તારા વિશ્વાસે બિલાડીના બચ્ચા ચારે જીવતા નીકળ્યા, મેં જોયું મારી નજરો નજર, હવે તું જ મારી ગુરુ થા. એમ કરીને શ્રીબાઈ પ્રહલાદના માથા ઉપર હાથ મૂકે છે અને એને ગળામાં હાર પહેરાવી અને એક શ્રી હરિ નામનો મંત્ર આપે છે કે તું આજથી શ્રી હરિ શ્રી હરિ શ્રી હરિનું જપન કર. અને પ્રહલાદ શ્રી હરિનું જપન કરે છે. એના બાબતનું આ ભજન રણછોડભાઈ ગાય છે. શું ગાય છે અને શું કહે છે તમે ધ્યાનથી સાંભળજો. રણછોડભાઈ હાલો આગળ કરો જરૂર. પ્રહલાદને કહે છે, સાંભળો, શ્રીબાઈ પ્રહલાદને કહે છે.
અઢી અક્ષર કો મંત્ર પ્રથમ પ્રહલાદજીએ જાણ્યો, અઢી અક્ષર કો મંત્ર પ્રથમ પ્રહલાદજીએ જાણ્યો. રોહિદાસ તારામતી રાજા હરિશ્ચંદ્ર એ વખાણ્યો. આ ગોપીઓ થઈ ગુલતાન તો એણે પૂરો ના પરમાણ્યો. મીરા મનમાં મુસ્કાય ખડક રાણાજીએ તાણ્યો.
ભાણ્યો.
આ મીરા મનમાં મુસ્કાય ખડક રાણાજીએ તાણ્યો. આ ધ્રુવ પ્રહલાદ ને અમરીશે એ તપાસી જોયો આ તંતને. દાસ સવો દિલ સત કહે બલિહારી આવા સંતને.
અરે અરે
દાસ સવો એ દિલ સત કહે બલિહારી આવા સંતને. આ ગુણ ગાઈએ આવા હરિભગતા તણા, જેના સતથી થંભે આસમાન. ગુણ ગાઈએ આવા હરિભગતા તણા, એના સતથી થંભે આસમાન. આ સત વિના સાહેબ રીઝે નહીં, ભલે રોજ વાંચો વેદ પુરાણ. આ છાની છાની ભક્તિ જ્યારે શ્રીબાઈ કરતાને
બરાબર સાંભળજો, કાનમાં બરાબર.
એ જાતના હતા આ કુંભાર.
એ છાની છાની ભગતી ઓલા એ શ્રીબાઈ કરતાને એ જાતના હતા કુંભાર રે.
ભોયમાં ગળાવ્યા સતીએ એજી ભોયરાને ભજવાને લાગ્યા ભગવાન. છાની છાની ભક્તિ જ્યારે શ્રીબાઈ કરતાને જાત ન હતા એક વાર.
કે ભોમાં ગળાવ્યા સતીએ એ ભોયરાને ભજતા તાઈ ભગવાન રે, એ ભજતા તાઈ ભગવાન રે. છાની છાની ભગતી ઓલા એ શ્રીબાઈ કરતાને જાતના તાઈ કુંભાર રે, જાતના તાઈ કુંભાર રે.
આ બેની રે બિલાડીને પ્રેમ રે ગણેરો ને એ રોજ કથા રે સાંભળવા આને જાવે.
બાઈ રે બિલાડીને એ પ્રેમ રે ઘણો ને એ રોજ રે કથા સાંભળવા જાય રે.
આ શ્રીબાઈ કથાને એ જે કોઈ સંભળાવે ને
શ્રીબાઈ કથાને જે કોઈ સંભળાવે ને
આ હેત રે કરીને કોઈ ગાવે.
છાની છાની ભગતી ઓલા એ શ્રીબાઈ કરતાને જાતના તાઈ કુંભાર રે, જાતના તાઈ કુંભાર રે.
આ બેની રે બિલાડી તમને એ હું વિનવું ને, એ તું કેમ રે દિશે છે ઉદાસ?
બેન રે બિલાડી બાઈ એ હું તને વિનવું ને કેમ રે દિશે છે ઉદાસ રે.
આવડી રે ચિંતા તને
અરે
જી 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 એ તને શું રે પડી છે ને, આવડી રે ચિંતા ચિંતા એ તને શું રે પડી છે ને, એ તું કેમ રે બેઠે એ ઉદાસ?
એ છાની છાની ભગતી ઓલા એ શ્રીબાઈ કરતાને જાતના તાઈ કુંભાર રે. ભોમાં ગળાવ્યા સતીએ એ ભોયરાને ભજતા તાઈ ભગવાન રે. એ ભજતા તાઈ ભગવાન રે.
આ પાત્રને લઈને કુંભારે નિભાડામાં ખડ ત્યાંને, એ કુંભારને ઘરે ભાઈ કાજ.
એ પાત્ર રે લઈને કુંભારે એ નિભાડા મખણ ક્યાને કુંભારને ઘરે નિભો પકવાય રે.
આ એ મારે આવી ગયા એ બચલા મારા બચલા મારા,
અરે અરે
એ એમાં આવી ગયા એ બચલા મારા, એ તેથી બેસી રે શકું નહીં એક ધ્યાન.
છાની છાની ભગતી ઓલા એ શ્રીબાઈ કરતાને જાતના તાઈ કુંભાર રે.
ભોમાં ગળાવ્યા સતીએ એ ભોયરાને ભજતા તાઈ ભગવાન રે, ભજતા તાઈ ભગવાન રે. વાહ વિશ્વાસ, આનું નામ કહેવાય વિશ્વાસ.
આ ઘર
હાલો,
આ ઘર પછવાડેથી રાજા પ્રહલાદ નીકળ્યા.
ભલે ભલે.
એ ભાઈ, આ ઘર પછવાડેથી રાજા એ પ્રહલાદ નીકળ્યા ને એ અવાજ પડ્યો એને કાન. આ રામ નામનો મીઠો રામ નામ તું તું એ તું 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 આ રામ નામનો રૂડો એ રણકાર સાંભળીને એ તો ઉભા રે રહ્યા છે એક ધ્યાન.
એ છાની છાની ભગતી ઓલા એ શ્રીબાઈ કરતાને જાતના તાઈ કુંભાર રે, એજી જાતના તાઈ કુંભાર રે.
આ ત્યાંથી રાજા પ્રહલાદ એ ચાલિયા ને એ આવ્યા છે બિલાડી બાઈની પાસે. આ ત્યાંથી રાજા પ્રહલાદ એ ચાલિયા ને એ આવ્યા બિલાડી બાઈની પાસે.
આવ્યા બિલાડી કઈને પાસ રે.
એ મારા રે આવ્યા પેલા
અરે અરે,
એ તમે નિભાળો ખોલો તો તમને મારા રે આવ્યા પેલા
અરે અરે
એ તમે નિભાડો ખોલો તો તમને આ હરણા કંસની આડિયાણ.
છાની છાની ભગતી ઓલા એ શ્રીબાઈ કરતાને જાતના હતા કુંભાર રે. ભોમાં ગણાવ્યા સતીએ એ ભોયરાને ભજતા હતા ભગવાન રે, ભજતા હતા ભગવાન રે.
આ સવાર પડ્યું ને એ રવિ જ્યારે ઉગ્યા ને એ પધાર્યા છે રાય પ્રહલાદ.
એ સવાર પડ્યો ને એ રવિ ઉગ્યા ને એ પધાર્યા રાય પ્રહલાદ રે.
એ ખંપાળો લ્યો ને તમે એ જી હાથમાં ને
અરે અરે
આ ખંપાળો લ્યો ને એ તમે હાથમાં ને એ હવે નિભાળો ખોલો ને તમે કુંભાર.
કુમાર રે, છાની છાની ભગતી ઓલા એ શ્રીબાઈ કરતાને જાતના હતા કુંભાર રે, એ જાતના હતા કુંભાર રે.
એ આ ખંપાળો લીધો શ્રીબાઈએ એ હાથમાં ને એ મુખે રે જપે રામના નામ.
રામ
એ ખંપાળો લીધો શ્રીબાઈએ એ હાથમાં ને એ મુખે રે જપે રામના નામ. આ એક એક પાત્રને તું તું તું
અરે અરે રામ હરે રામ હરે રામ.
એક એક પાત્રને એક બાર જ કાઢતા ને આ હૈયામાં રાખીને ઘણી આમ એક
એ હામ રે, એ છાની છાની ભગતી ઓલા એ શ્રીબાઈ કરતાને જાતના હતા ઉભાર રે. ભોમાં ગણાવ્યા સતીએ એ ભોયરાને ભજતા હતા ભગવાન રે, એ ભજતા હતા ભગવાન રે.
આ સર્વે પાત્રની ભાડામાં પાકી ગયા ને રે, એ કાચરે રહી ગયા એમાં ચાર.
પાકી ગયા ચાર રે.
એ સર્વે પાત્રની ભાડામાં એ પાકી ગયા ને એ કાચરે રહી ગયા એમાં ચાર. આ ખેલતા ને કૂદતા
અરે હરે રામ હે રામ,
ખેલતા ને એ ખેલતા ને કૂદતા એ બીજે બળતા રાખ્યા બાળ, એ બીજે બિલાડી તણા
અરે અરે
આ શ્રીબાઈની જોને લાજ, એ તે તો સેવટ રાખી સાંભળા.
એ હસતા ને રમતા નીકળ્યા એ બિલાડી રે બા, એ બિલાડી રે કેરા, એ બાળ રે રમતા ને જોઈને બિલાડી હરખાય રે, એ જોઈને બિલાડી હરખાય રે. એ છાની છાની ભગતી ઓલા એ શ્રીબાઈ કરતાને એ જાતના તાઈ કુંભાર રે, જાતના તાઈ કુંભાર રે.
આ દોય કર જોડી રાજા એ પ્રહલાદ બોલિયાને, એ ધન રે સતી તમારો વિશ્વાસ.
મહારાજ,
આ દોય કર જોડી રાજા એ પ્રહલાદ બોલિયાને, એ ધન રે સતી તમારો વિશ્વાસ. આ એના આધારને કોઈ એ વળગી રહે તેનો, આ એના રે આધારને કોઈ
એ વળગી રહે તેનો થઈ જાય
એ અંતે સામળિયો છડીદાર.
સરદાર.
એ છાની છાની ભક્તિ જ્યારે એ શ્રીબાઈ કરતાને, એ જાતના હતા એ કુંભાર. આ શ્રી રે નગરમાં એક એ શ્રીબાઈ વસતાને, એ જાતના હતા એ કુંભાર.
યાને જાતના તાઈ કુંભાર.
આ ઘરની વચમાં સત્ય એ જી ભોયરા ગળાવ્યા ને, આ લેવાને હરીનું જોને નામ. એ છાની છાની ભક્તિ જ્યારે એ શ્રીબાઈ કરતાને, એ જાતના હતા એ કુંભાર, જાતના હતા એ કુંભાર. બોલો રામા પીરની જય.
હવે જે ભોજનમાં બાકી હોય એ ભોજન પ્રસાદ લેવા જાય એટલે.